ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે 10:30 અને જો મમ્મીની બધા ઘરનું બધું કામ કરી નાખ્યું છે અને હવે જો અમે બધા ડાયમંડ ચટાડવા બેસી ગયા છીએ અને પૂજા દીદી પણ ડાયમંડ ચટાડવા બેસી ગયા. મોર્નિંગ પૂજા દીદી.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કામ ચાલુ કરી દીધી એમ ને અત્યારમાં?
હા.
નાસ્તો નથી કરવો?
નથી કરવો નાસ્તો.
કા?
નથી ખાવું મારે કાંઈ.
થોડોક નાસ્તો જ કરવા પડે ને.
નથી ખાવું મારે.
અને બગુડી ડાયમંડ ચટાડવા માંડી છે. ગુડ મોર્નિંગ બગુ.
Good morning.
By ચા. Good morning mummy. બોલો.
અત્યારમાં મગજ મારી ગયા. Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઘરનું કામ થઈ ગયું?
હા, ઘરનું કામ થઈ ગયું.
તો જારી ભરવા માંડ્યા એમને. તો વાગી ગયા છે 10 અને કાલનું ચેલેન્જ આપણે અધૂરું હતું, તો આજે એ ચેલેન્જ માટે આ ત્રણેય આવી ગયા છે. આજે હું ચેલેન્જમાંથી નીકળી ગઈ છું, કેમ કે મને છે ને મોઢામાં થોડુંક લાગી ગયું છે એટલે હું ચેલેન્જમાંથી નીકળી ગઈ છું. હું કેમ વિડીયોમાં આવું, એટલે હું વિડીયોમાં નથી આવતી. અને હવે આ બધા ચેલેન્જ કરે છે અને આ બધા સ્ટાર્ટ કરશે ચેલેન્જ. તો હાલો હવે તમારું ચેલેન્જ સ્ટાર્ટ કરી દેશો. રેડી છો ને બધાય? તો હાલો આ બધા રેડી છે. અને મને તો જો અહીંયા મારા મોઢામાં લાગી ગયું છે એટલે એને હું એને વિડીયોમાં આવી શકતી નથી. માંડ માંડ તો બોલી શકું કા?
હા.
લાસ્ટમાં ફેસ દેખાડશું Varsha દીદીનું.
ને પાણી પીવા માટે કોઈ છોકરા આવી ગયા હોય તો આવી ગયા પાણી.
ના ના મારે. હાલો તો હવે ચેલેન્જ સ્ટાર્ટ કરી દો તમે. હાલો પાણી ભરી લ્યો. 1 2 3 સ્ટાર્ટ. હાલો પાણી ભરી લ્યો.
પી લે.
પી લે તું.
તું પી.
હાલો ગાઈસ, તો ચેલેન્જમાં આવી ગયા છે ને જો હું એને ભીતે ભટકાણી તો મારી દાઢી તૂટી ગઈ, થોડુંક લાગી ગયું, બોલાતું નથી, ખવાતું નથી, ખાતું નથી. અને હવે આ ચેલેન્જ આ બધા નથી રમતા રમતા એટલે મારે ચેલેન્જ કરવું પડશે. તો હાલો હવે પાણી પી લેવી, જોઈ કેવું થાય. મોઢું નથી કરતું.
કેવું થાય? પીવાનું એમ મોઢું ફૂલાયેલું રાખવાનું, આમ જાણું પૂરી નાખું મારીશ.
ફુલાવે.
આ અત્યારથી દાંત કાઢે હું ચેલેન્જ. મીરા પૂરી દે છે.
હમ
No, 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 no.
Guys, તમે બધા જોઈ લ્યો, હું ભીતે ભટકાણી તો મને દાઢીએ લાગી ગયું છે. અને હવે આ એક વિડીયોનો એન્ડ થઈ ગયો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.